તળાજા તાલુકાના પિથાપુરમાં જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો. તો રાજ્યમાં એકસો ને પાંત્રીસ તાલુકામાં ગાજવીજ સાથે વરસાદી માહોલ.
અઢી વાગ્યાનો એક ધારો વરસાદ પોરબંદરના રાણાવાવમાં.
કલ્યાણપુર જોજરી નદી, તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસ, કલ્યાણપુર જોજરી નદી.
તો ગુજરાતમાં અચાનક વાતાવરણમાં પલટો. તો ગુજરાતના એકસો ને આડત્રીસ તાલુકામાં વરસાદી માહોલ. પાંત્રીસ તાલુકામાં એકથી પાંચ ઇંચ સુધી વરસાદ. વેરાવળમાં બે કલાકમાં ચાર ઇંચ ધોધમાર વરસાદ જોવા મળ્યો.
જોરદાર વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ.
તમારો આવી ગયો.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી, અગિયાર જુલાઈ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થશે. તો કચ્છ, મધ્ય ગુજરાતમાં ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. જૂનાગઢમાં ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. જિલ્લાના ત્રણ તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ. તો છેલ્લા ચોવીસ કલાકમાં જોરદાર વરસાદ. આજે બપોરે બાર વાગ્યા સુધીમાં ચૌદ તાલુકામાં વરસાદ. પાટણ, વેરાવળ, માળિયાહાટીમાં અડધો ઇંચ વરસાદ. રાજ્યના તેર જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકામાં માત્ર એક જ કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ પડતા શેરીઓ અને માં પાણી ભરાયા. વિભાગે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો દક્ષિણ ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં મેઘરાજાનું જોર એકદમ વધી ગયું છે. તો સૌરાષ્ટ્ર ઉપર બુધવારે બપોર પછી ધોધમાર વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ધોધમાર વરસાદની આગાહીને પગલે ગુજરાતમાં ચાલીસથી વધુ તાલુકામાં મેઘરાજા મહેરબાન થયા છે. તો મળતી માહિતી મુજબ ગઈકાલે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ છવાયેલો રહેશે. જ્યાં દોસ્તો, હવામાન વિભાગ દ્વારા કેટલાક જિલ્લામાં અતિ ભારે તો કેટલાક જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. તો નોંધનીય છે કે અત્યાર સુધીમાં ગુજરાતમાં એક ટકા કરતાં વધુ વરસાદ નોંધાયો છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક દિવસના એકંદરે વિરામ બાદ ફરીથી વરસાદી માહોલ જામ્યો. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. એવામાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અગિયાર જુલાઈમાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ચોવીસ જુલાઈ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો આ દરમિયાન કચ્છ અને મધ્ય ગુજરાતમાં ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન ત્રેવીસ જુલાઈના રોજ લોકસભાનું આ વર્ષનું સંપૂર્ણ બજેટ રજૂ કરશે. તો આ બજેટમાં સામાજિક સુરક્ષા યોજના એટલે કે અટલ પેન્શનને લઈને મોટી જાહેરાત થઈ શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. જિલ્લાના ત્રણ તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ. તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને બાસઠ તાલુકામાં મેઘમહેર. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવમાં વધવાથી ગૃહિણીનું બજેટ ખોરવાયું. ટમેટાના સો અને વટાણાનો એકસો ને સાઠ કિલોને પાર પહોંચ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસે અમરેલી જિલ્લામાં માછીમારોને સહાય પૈકી એક હજાર બસો ને ચાલીસ લાખની સહાય મત્સ્ય ઉદ્યોગ વિભાગ દ્વારા મંજૂર કરાઈ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે સવારના છ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા દરમિયાન પાટણના વેરાવળમાં પંદર મીમી, જ્યારે માળિયા હાટીનામાં ચૌદ મીમી, જાફરાબાદમાં સાત મીમી અને મેંદરડામાં ચાર મીમી વરસાદ જોવા મળ્યો. જ્યારે કેશોદ, જુનાગઢ, માંગરોળ અનેક વિસ્તારમાં ત્રણ મીમી વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ગઈકાલે બપોર બાદ ભારે વરસાદ હતો. જોકે આજે સવારથી વરસાદનું જોર થોડું ઘટ્યું હોય તેવું જોવા મળ્યું છે. તો હવામાન વિભાગ દ્વારા આગામી પંદર જુલાઈ સુધી વરસાદ અંગે આગાહી કરવામાં આવી છે. જે અનુસાર અગિયારથી પંદર જુલાઈ દરમિયાન અમદાવાદ, આણંદ, સુરત, નવસારી, રાજકોટ, જામનગર સહિત સૌરાષ્ટ્રભરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વડોદરામાં હાથીદાંતની તસ્કરી પર્દાફાશ. રિક્ષામાં હાથીદાંત વેચતા નીકળેલા બે ઇસમોની ધરપકડ. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરતમાં ડાયમંડ એસોસિએશન દ્વારા પાંચમું B to B craft Surat diamond એક્સપોનું આયોજન આગામી તારીખ બારથી ચૌદ જુલાઈ દરમિયાન કરવામાં આવશે, જેમાં loose diamond, natural lab-grown jewellery તેમજ મશીનરી, સોફ્ટવેર ટેકનોલોજી મળીને એકસો ને અઢાર બૂથ માટે પ્રદર્શિત થનાર છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં મેલેરિયા મુક્ત ગુજરાત નિર્માણનો રાજ્ય સરકારનો નિર્ધાર. રાજ્યમાં ચારસો ને બાણું વેક્ટર કંટ્રોલ ટીમો મંજૂર કરાઈ.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટ, બનાસકાંઠામાં ગાજવીજ સાથે મેઘરાજાની તોફાની બેટિંગ. બે કલાકમાં લોધિકામાં પોણા ચાર ઇંચ વરસાદ, તો ભાભરમાં સવા ત્રણ ઇંચ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એકસો ને આડત્રીસ તાલુકામાં વરસાદની માહોલ, પાંત્રીસ તાલુકામાં એકથી પાંચ ઇંચ સુધી વરસાદ. તો વેરાવળમાં બે કલાકમાં ચાર ઇંચ ધોધમાર વરસાદ જોવા મળ્યો, તો રસ્તા પર પાણી ભરાયા. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી, અગિયાર જુલાઈ સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થશે. તો કચ્છ, મધ્ય ગુજરાતમાં ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવ વધવાથી ગૃહિણીનું બજેટ ખોરવાયું. ટમેટા સો અને વટાણા એકસો ને સાઠ કિલોને પાર પહોંચ્યા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હીરા ઉદ્યોગ પર ઘેરાયા મંદીના બાદલ. આ જાણીતા શહેરમાં ઉનાળુ વેકેશન બાદ નથી ખુલ્યા સિત્તેર ટકા કારખાના. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચાલીસથી વધુ તાલુકામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો, જેમાં રાજ્યમાં વીજળી પડતા ત્રણ લોકોના મોત થયા. તેમજ એકસો ને આડત્રીસ તાલુકામાં વરસાદી માહોલ જામ્યો. તેમજ લોધિકામાં ચાર કલાકમાં પાંચ ઇંચ વરસાદ જોવા મળ્યો. તો ગીર સોમનાથના વેરાવળમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો એલપીજી ધારકો માટે મોટી રાહત. કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી gas મંત્રી હરદીપસિંહ પુરી એલપીજી સિલિન્ડરના કરોડો ગ્રાહકોને રાહત આપી છે. તો હરદીપસિંહ પુરીએ સ્પષ્ટતા કરી છે કે એલપીજી સિલિન્ડર માટે ઈ કેવાયસી કરવા માટે કોઈ મર્યાદા નથી. તો તેમણે કહ્યું કે ઓઇલ માર્કેટિંગ કંપની નકલી ખાતરને દૂર કરવા માટે કોમર્શિયલ સિલિન્ડરની છેતરપિંડી અને બુકિંગ રોકવા માટે એલપીજી માટે કેવાયસી લાગુ કરી રહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દિવસે વીજળી મળશે. જી હા દોસ્તો, ખેડૂતોને ખેતીમાં પિયત માટે રાત્રિના બદલે દિવસે વીજળી માટે માંગ કરી છે. ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ પંદરસો કરોડની જોગવાઈ કરી છે. તો ખેડૂતોને છેલ્લા ઘણા વર્ષોથી માંગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે, તો આગામી આ વર્ષે સંતોષાય તેવું લાગી રહ્યું છે. તો બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ હજી તેમાં અમલમાં ક્યારે આવે તે કોઈ જોગવાઈ કરવામાં આવી નથી. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પાસઠ લાખ લોકોને સાત હજાર રૂપિયા પેન્શન મળશે. જે આ દોસ્તો, કેબિનેટમાં એક જુલાઈથી પેન્શન વધારવાની ચર્ચા થઈ હતી. આ હેઠળ આપવામાં આવતી રકમ ત્રણ હજારથી વધારીને ચાર હજાર કરવાનો નિર્ણયને મંજૂરી આપી છે. નક્કી કરવામાં આવ્યું છે કે એક જુલાઈથી વધેલા પેન્શનના ઘરે ઘરે પહોંચાડવામાં આવશે. તો ચૂંટણીમાં આપેલા વચન મુજબ તેમાંથી દરેકને છેલ્લા ત્રણ મહિના સાથે મળીને આગામી સાત હજાર રૂપિયાનું પેન્શન મળશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત. તો કૃષિ મંત્રી રાઘવજી પટેલની મોટી જાહેરાત સામે આવી છે. તો શાકભાજી ખેતી અને પ્રાકૃતિક ખેતીને પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જી હા દોસ્તો, આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ખેડૂતોમાં ખુશીનો માહોલ. જી હા દોસ્તો, ખેડૂતોને પાક વીમાના વળતરનો સરકારનો રિપોર્ટ હાઈકોર્ટ દ્વારા નકારી કાઢ્યો. તો બે હજાર સત્તર અને અઢારના વરસાદમાં સર્વે યોગ્ય ન થયાનું તેવું અવલોકન જોવા મળ્યું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવમાં જોરદાર ઉછાળો. ટમેટાના ભાવ છેલ્લા એક મહિનામાં બાસઠ ટકા અને કાંદાના ભાવ છેલ્લા એક મહિનામાં એકત્રીસ ટકા વધ્યા. તો બટાકાના ભાવ પણ છેલ્લા એક મહિનામાં સોળ ટકાનો વધારો નોંધાયો. તો દોસ્તો.